ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા શિયાળાની ઋતુમાં જરૂરિયાતમંદોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ફાઉન્ડેશનના સભ્યો દ્વારા રાત્રિ દરમિયાન નિરાધાર અને જરૂરિયાતમંદ લોકોને ધાબળાનું વિતરણ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 5 વર્ષથી શિયાળાની ઋતુમાં ઠંડીને ધ્યાનમાં રાખીને સેવાની હૂંફ અભિયાન અંતર્ગત 2000 ધાબળાનું વિતરણ કરવામાં આવે છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનના તરંગ શાહ અને આશય શાહ જણાવે છે કે આ અભિયાન અંતર્ગત વડોદરા ઉપરાંત વિવિધ આશ્રમ, ઘરડાઘર, અનાથાશ્રમ સહિતના ધાર્મિક આશ્રમ અને નર્મદા પરિક્રમા કરતા ભાવિક ભક્તોને આપીને આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યા છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે જરૂરિયાત બાળકોને ચોપડા, પાઠ્યપુસ્તકો, દફતરનું વિતરણ સહિત અનેક સેવા કાર્યોમાં સક્રિય હોય છે. દિવાળીના દિવસોમાં ગ્રામ્ય વિસ્તારની શાળાના બાળકોને મીઠાઈ અને ફરસાણની કીટનું પણ વિતરણ કરવામાં આવે છે. ત્યારે આ સેવાનો યજ્ઞ અવિરતપણે ચાલુ રાખવામાં આવ્યો છે.